અમરેલી ખાંભાના ઇંગોરાળા ગામ નજીક વાકુનીધાર પંચમુખી હનુમાનજી મંદિર ખાતે ગુરુપૂર્ણિમા મહોત્સવની ભવ્ય ઉજવણી, જેમાં હિન્દુ સમ્રાટ અને ઓલ ઇન્ડિયા એન્ટી ટેરરિસ્ટ ફ્રન્ટના ચેરમેન શ્રીમાન મનિંદર જીતસિંહ બીટા વાકુની ધાર ખાતે પધાર્યા હતા. પંચમુખી હનુમાનજી મંદિરના મહંત શ્રી રામ બાલકદાસ બાપુ તથા કરુણા નિધાનદાસ બાપુના સાનિધ્યમાં હિન્દુ સમ્રાટ અને ઓલ ઇન્ડિયા એન્ટી ટેરરિસ્ટ ફ્રન્ટના ચેરમેન શ્રીમાન મનિંદરજીતસિંહ બીટા તેમજ ઇંગોરાળા, કોટડા, અનીડા, મોટા સમઢિયાળા તેમજ સૌરાષ્ટ્રમાંથી ભક્તો અને હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને રામ બાલકદાસ બાપુના સાનિધ્યમાં કોટી કોટી વંદન કર્યા હતા અને ભક્તજનો દ્વારા ગુરુધારણા કરવામાં આવી હતી. અને પંચમુખી હનુમાનજી મંદિર ખાતે રામ બાલકદાસ બાપુની ઉપસ્થિતિમાં હનુમાન ચાલીસાના પાઠ બહોળી સંખ્યામાં ભક્તજનોની ઉપસ્થિતિમાં બોલાવવામાં આવ્યા હતા અને પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ભાવિ ભક્તોએ બપોરે પ્રસાદીનો લાભ લીધો હતો. રિપોર્ટર Rakesh Prajapati, ખાંભા.